ગુજરાત કિસાન સભા દ્વારા દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને સમર્થન તેમજ સરકારને જે સંસદમાં કાયદો પસાર કરેલ છે તે ત્રણ કાયદાઓ ખેડૂત વિરોધી છે, તેથી ખેડૂતો દ્વારા ઉત્પાદન થતી બાવીસ ખેત જણસીને આવશ્યક ચીજ વસ્તુઓના દરજ્જામાંથી કાઢી નાખવામાં આવે છે, જેથી કરીને આ તમામ વસ્તુઓ પર ખાનગી કંપનીઓનું નિયંત્રણ જ રહેશે. આ ખેત પેદાશોમાં કંપનીઓને ખુલ્લી છૂટ મળશે. આથી દેશના ખેડૂતો બાવીસ જેટલી ખેત પેદાશો કંપનીના હવાલે કરી દીધું છે. આમ ભવિષ્યમાં દેશના ખેડૂતોનું કંપનીઓ ખુલ્લું શોષણ કરશે અને ખેડૂતોના છ્યાસી ટકા ગરીબ ખેડૂતો બેહાલ થઈ જશે. તેને લઈને સૂત્રોચ્ચાર કરી ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદન પાઠવી ખેડૂત વિરોધી કાયદો વિરોધ નોંધવામાં આવ્યો છે. તો આ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે આશીષ જોડાઈ ગયા છે. જે આશીષ, જણાવશો કે જે પ્રમાણે આ ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા દિલ્હીમાં ચાલી રહેલ આંદોલનને તેમજ સરકાર સમર્થને આ કાયદો પસાર કર્યો છે, તારે શું છે વધુ વિગતે માહિતી?
જી પ્રગતિ, જણાવી દઉં કે જે ઉપલેટાની અંદર ગુજરાત કિસાન સભા દ્વારા ગુજરાત રાજ્ય સમિતિ દ્વારા આજે મામલતદારને જે કહી શકાય કે રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે કહી શકાય કે દિલ્હીની અંદર જે જે ખેડૂત વિરોધી આંદોલનને લઈને જે ખેડૂતોએ આંદોલન શરૂ કર્યું છે તેને લઈને જે સરકાર દ્વારા જે સંસદમાં ત્રણ જે કાયદા પસાર કરવામાં આવ્યા છે તેમને લઈને જો વાત કરવામાં આવે તો આવશ્યક ચીજ વસ્તુઓનો કાયદો, પછી એપીએમસી બજારને લઈને, ત્યારબાદ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ સિસ્ટમની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો છે અને આ કાયદો બનાવતા પહેલા જે કહેવાય કે ખેડૂતોનું કહેવું છે કે સંગઠનો પાસે કોઈ પણ જાતની સૂચન કે અભિપ્રાય પણ મેળવેલ નથી. ઉપરાંત દેશના સંઘ રાજ્યો પાસે આ કાયદાને લઈને કોઈ પણ ચર્ચાઓ પણ કરેલ નથી. આથી આ કાયદાઓની રચના ખેતીનું જે કહેવાય કે કંપનીની થઈ જશે, તેનાથી ખેડૂતોને ભવિષ્યમાં આર્થિક ગંભીર અસરો પણ પડશે. ખેડૂતો દ્વારા ઉત્પાદન થતી જે બાવીસ જેટલી જણસીઓ છે જે આવશ્યક ચીજ વસ્તુઓના દરજ્જામાંથી કાઢી નાખવામાં આવી છે, તેથી સરકારનું નિયંત્રણ રહેશે નહીં અને આમની ઉપર નિયંત્રણ રહેશે તો ખાનગી કંપનીઓને આથી આ ખેત પેદાશો કંપનીઓ જે છે તેમને ખુલ્લી લૂંટ મળશે અને જે કહી શકાય કે લૂંટ કરવા માટેની જે ખુલ્લી છૂટ મળશે. આથી દેશના ખેડૂતોની જે બાવીસ જેટલી ખેત પેદાશો કંપનીઓ હાલ હવાલે કરી દીધી છે. આથી આમ ભવિષ્યમાં જે દેશના ખેડૂતો છે તેમનું શોષણ થશે. તેને લઈને જે આજે ગુજરાત કિસાન સભા દ્વારા જે કાયદાના વિરોધમાં જે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, તેમજ જે દિલ્હીમાં જે આંદોલન ચાલી રહ્યું તેને સમર્થન પણ આપવામાં આવ્યું હતું, જેને લઈને ખેડૂતો આજે બહોળી સંખ્યામાં એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી અને જે ઉપલેટા મામલતદારને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જી.
જી આશીષ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન સમર્થન તેમજ સરકારે જે સંસદમાં કાયદો પસાર કરે છે તે ત્રણ કાયદાઓ ખેડૂત વિરોધી છે.
આજે અમે ગુજરાત કિસાન સભા તરીકે એક આવેદનપત્ર અહીંયા મામલતદારને અમે અહીંયા આપ્યું છે કે દિલ્હીની અંદર જે ખેડૂતો જે સત્યાગ્રહ કરી રહ્યા છે એ સત્યાગ્રહના સમર્થનમાં અમે આજ રોજ અહીંયા રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અમે અમે માંગ ઉઠાવી છે કે જે જે ત્રણ કૃષિ કાયદાઓ સંસદમાં જે પસાર કર્યા છે, જે ખેડૂતોની માંગણી નથી, માટે આ કાયદાઓ પાછા ખેંચી લેવાની અમે માંગ ઉઠાવી છે. અને અને જે ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે એ આંદોલનનું સરકાર રક્ષણ કરે, એની પર દમન ન કરે એવી માંગ લઈ.